અત્યારની જનરેશન ને ના નથી બોલી શકતા જે જોઈએ ને ઇટ્સ લાઈક સર્ટ લાઈક યુ આસ્ક ફોર ઇટ એન્ડ યુ ગેટ ઇટ સો દે ડોન્ટ નો વોટ ઇઝ ધ મીનિંગ ઓફ અર્નિંગ ઇટ એક નેગોશિયેશન પણ એક હોય છે આની અંદર એક એક બ્યુટીફુલ દ્રશ્ય મને યાદ આવે છે આઈ વોઝ જસ્ટ આઈ વોઝ વોકિંગ ઓન અ સ્ટ્રીટ ઇન લંડન અને એક ઝીબ્રા ક્રોસિંગ હતું ત્યાં એક લેડી અને એનો એનું બાળક મસ્ટ બી અબાઉટ ટુ એન્ડ હાફ ટુ થ્રી ઇયર્સ જસ્ટ ચાલતા શીખ્યું હોય ને એવું બાળક અને એ લોકો ઊભા હતા અને રેડ લાઇટ હતી એટલે એ ચાલી ન શકે એટલે બાળકને તો એ કંઈ ખબર ન પડે એટલે બાળક ઉત્સાહમાં થોડું આગળ જતું હતું એટલે એના મમ્મી એને રોક્યું અને પછી શી સેટ ડાઉન એની સાથે આઈ ટુ આઈ લેવલ પર વાત કરી શકે એવી નીચે બેઠા એન્ડ તેમ શી એક્સપ્લેન્ડ વેરી બ્યુટીફુલી કે ઇટ્સ રેડ રાઈટ નાવ વેન ઇટ ટર્ન્સ ગ્રીન ઈઝ વેન વી વોક ઓર ઇફ ઇટ્સ ટેકિંગ ટાઈમ યુ પ્રેસ દિસ બટન એટલે બાળકે બટનની સામે જોયું કે નહીં પ્રેસ ઇટ મમ્મા એટલે કે હા એટલે પેલા પ્રેસ કર્યું Now wait, it will turn green and then we will walk. Our conversation now people don't want a weight no time to spend at Nantiko. Mm -hmm. People want kids. But people don't want to spend time with right. the kids. So that's not nice, right? Like you when you take a responsibility, when you are having kids, kid, you have to give that much time. It's a project for 20 years. Yeah. I think and it's not about only kids, about a marriage, any relationship, mm. anything it's a responsibility yeah you are getting into like not in the one person life you are getting into like one entire family's life yeah. so are you ready to like a be part of every conversation and make it smooth are you ready for this are you ready ah. <laughs> okay <laughs> next podcast <laughs> <laughs>